મારું નામ હરેશભાઈ બાબુભાઈ ચાવડા. મારા ધર્મપત્ની શ્રી રક્ષાબેન હરેશભાઈ ચાવડાના પ્રતિનિધિ તરીકે વોર્ડ નંબર 14માં હું 212 મતથી વિજેતા થયો છું. એ બદલ હું કોટડા ગામ વોર્ડ નંબર 14ના દરેક મતદાર ભાઈઓ તથા બહેનોનો હું ખૂબ ખૂબ આભારી છું.
મહેશભાઈ રણછોડભાઈ સોલંકી, હું વેલણ ગ્રામ પંચાયત જૂથ પંચાયતના સભ્યશ્રીના પ્રતિનિધિ. આજે અમે 514 મતથી અમે વિજય થયા છીએ ટેબલના નિશાન ઉપર. તે બદલ હું તમામ વેલણ ગામના વડીલો તથા મતદારોનો આભાર માનું છું.
આપનું શુભ નામ?
મારું નામ રામભાઈ હાજાભાઈ સોલંકી, ગામ દામલી. આજે અમારે વેલણ જિલ્લા પંચાયત સીટમાં કાઉન્ટિંગ હતું. એમાં વેલણ, માઢવડ અને કોટડા સહિત ગ્રામ પંચાયતમાં જે અમારા યંગ ઉમેદવાર તરીકે મહેશભાઈ સોલંકી, જે આજે એક લડાયક કે જે જેટી અને એક ખેડૂત લોકોની જમીન જે લોકો પડાવી છે એની સામે લડી એક યુવાનને તૈયાર કરીને આજે એ યુવાનની જીત થઈ છે. ત્યારે અમને ખુશીની વાત છે કે બાહુબલી નેતાઓની સામે પણ આ યુવાન નથી લડ્યો અને વેલણ, માઢવડ અને કોટડા ગામના લોકો દિલો જાન અને દિલો ખુશાલથી બધા મતો આપી એટલે ભવ્ય વિજય બનાવ્યા છે. તેથી એક કોડીનારના બાહુબલી નેતાનું ત્યાં જેટીનું કામ એનું ચાલે છે, તેમાં એને તકલીફ પડે છે. એટલે આને હરાવવા માટે તન મન ધન રૂપિયા કોઈ વસ્તુ બાકી નથી રાખી. એક ગરીબ માણસનો યુવાન આજે મહેશભાઈ સોલંકી સરપંચની ચૂંટણીમાં વિજેતા થયા છે. તે બદલ અમારા વેલણ જિલ્લા પંચાયત સીટમાં અમને ખુશીનો માહોલ.
આપનું શુભ નામ?
મારું નામ સંજયભાઈ રાયસીભાઈ વાળા, ગામ સરખડી.
આપ અહીંયા શા માટે અહીંયા?
આજે મહેશભાઈને જ્યારે ચૂંટણી જાહેર થઈ ત્યારથી મહેશભાઈના સમર્થનમાં સખત મહેનત કરી અને મહેશભાઈ વેલણ ગામ અને માઢવાડ કોટડા ને ગામને ગોકુળિયું ગામ બનાવે એવી શુભેચ્છા પાઠવું છું આજ.
શું તમને તે ભાઈ પર ભરોસો છે કે તે તમારા ઈચ્છાઓ ઉપર ખરા ઉતરી શકે તેવી?
100%, 100%. જેમ અમે સરખડીની અંદરમાં ખરા ઉતર્યા છે એમ અમને વિશ્વાસ છે પૂરેપૂરો કે વેલણ માઢવાડ ગામનો વિકાસ પૂરેપૂરો મહેશભાઈ કરશે.
તો આજે રાજીનામા સરપંચો આપી દે છે, શા માટે આપી દે છે ત્યાં?
રાજીનામા કોડીનાર તાલુકામાં એક દબંગાઈ વાપરે છે એક ભાઈ, એના હિસાબે જે માણસોને હેરાનગતિ જે ભોગવે છે એ કોડીનારના જે પૂર્વ સાંસદના કારણે એને ત્રાહિમામ પોકારે છે. જીએબીના દંડ, પોલીસ દ્વારા તેને ધમકીઓ આપવામાં આવે છે, એના કારણે રાજીનામા આપવામાં આવે છે.
શું આપ જેમ આપ કહી રહ્યા છો મહેશભાઈના પત્ની જે સરપંચ અત્યારે બન્યા છે તે દબંગાઈથી નહીં ડરે?
મને 100% વિશ્વાસ છે, તેના ઉપર ભરોસો છે, તેના ઘર ઉપર, ઘરવાળા રમીલાબેન ઉપર ભરોસો છે કે તે ખૂબ જ નિષ્ઠાપૂર્વક કામ કરશે અને વેલણ અને માઢવાડ અને કોટડા ગામને વિકાસના પંથે લઈ જશે. મને 100% એ ડરશે નહીં.
તમે એમની સાથે છો?
હા, હું એની સાથે 100% છું.
Thank you.